મગનું શાક કે પછી રસાવાળા મગ તમે ઘણીવાર બનાવ્યા હશે અને એમાં પણ લીલા મગનો યુઝ વધારે થતો હોય છે, પણ આજે કાળા મગનો યુઝ કરીને બામણિયા મગ બનાવશું. મગ બે ટાઈપના હોય છે, એક કાળા મગ અને બીજા લીલા મગ. તો આપણે કાળા મગનો યુઝ કરશું. તો એક વાડકી કાળા મગ લેવાના અને એને પાણીથી વોશ કરી લેવાના અને પછી લગભગ એક ગ્લાસ પાણી એડ કરવાનું અને થોડું મીઠું એડ કરીને કુકરમાં એની એક સીટી ફાસ્ટ ફ્લેમ પર અને બાકીની 6થી 7 સીટી મીડિયમ ટુ સ્લો flame પર મારશું. એટલે લગભગ 7થી 8 સીટીમાં મગ પ્રોપર કૂક થઈ જાય છે. જો પહેલી વારમાં મગ થોડા કાચા હોય તો થોડુંક પાણી એડ કરવાનું અને 1થી 2 સીટી મારી દેવાની, એટલે મગ બરાબર કૂક થઈ જશે. તો જુઓ, હાથથી મગને પ્રેસ કરીએ છીએ તો મગ એકદમ સરસ રીતે સ્મેશ થઈ જાય છે. તો હવે મગને ઠંડા થવા દઈશું. હવે બામણિયા મગ સાથે રોટલો, પૂરી કે રોટલી ખૂબ જ સરસ લાગે છે, પણ ઘરમાં બામણિયા મગ સાથે મોસ્ટલી જુવારના રોટલા જ બનતા હોય છે. તો જુવારનો લોટ લઈને થોડું થોડું પાણી એડ કરીને હથેળીથી મસળીને લોટ પ્રિપેર કરવાનો. જુવારના લોટના રોટલા બનાવતી વખતે મીઠું કે તેલ કશું જ એડ નથી કરવાનું હોતું, ફક્ત પાણીથી જ લોટ પ્રિપેર કરવાનો હોય છે. અને લોટને જેટલો મસળીશું એટલા રોટલા સોફ્ટ બનશે. તો લોટને પ્લાસ્ટિક શીટ પર કે પછી રૂમાલ પર હથેળીની મદદથી થાપવાનો અને એની સાથે તવી પણ ગરમ કરવા માટે મૂકી દીધી છે, એટલે રોટલો થપાય ત્યાં સુધી તવી પણ ગરમ થઈ જશે. અને પછી તવી પર રોટલો શેકવા માટે મૂકી દઈશું. એક બાજુ થોડું શેકાય પછી રોટલાને પલટાવીને શેકશું, એટલે એક બાજુ લગભગ અડધી મિનિટ જેવો શેકાય પછી પલટાવી દેવાનો. વધારે શેકાશે તો લોટની બીજી બાજુ મોઇશ્ચર ઉડી જશે અને નાની નાની ક્રેક પડવા માંડશે. જો એવું થાય તો પાણીનો એક હાથ ફેરવી દેવાનો. મીડિયમ ફ્લેમ પર જ જુવારના રોટલા બનાવશું. એટલે જુવારના રોટલા બનાવતી વખતે લોટ પહેલેથી બાંધીને રેડી નથી કરવાનો. જ્યારે રોટલા બનાવવાના હોઈએ ત્યારે જ લોટ બાંધવાનો, નહીંતર લોટ ચીકણો થઈ જશે અને થપાશે નહીં. એટલે જે ભાગ પલટાયેલો તે ભાગ પર થોડા ગોલ્ડન સ્પોટ આવી ગયા છે, તો રોટલાને ફરીથી પલટાવીને એને ફૂલવવાનો. જો રોટલો બરાબર થપાયો હશે તો એની જાતે જ રોટલો ફૂલશે. તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે રોટલો ફૂલવા માંડ્યો છે.
અને મગ પણ ઠંડા થઈ ગયા છે. તો હવે એમાં થોડા રેગ્યુલર મસાલા એડ કરીને મગને સોતે કરીશું. તો તેલ ગરમ થાય એટલે હિંગ અને સૂકા લાલ મરચાંનો વઘાર કરવાનો અને પછી એમાં થોડું મીઠું, હળદર અને લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની અને મસાલાને સોતે કરીશું અને પછી મગ એડ કરી દેવાના અને એને પ્રોપરલી મિક્સ કરી દઈશું. મીઠું થોડું ઓછું એડ કરવાનું, કારણ કે મગને બોઇલ કરતી વખતે મીઠું એડ કરેલું જ હતું. મગને પહેલેથી જ વઘાર કરીને મસાલા એડ કરીને પછી કુકરની સીટી મારવાની. આ રીતે પણ મગ બનાવી શકાય, પણ બામણિયા મગ બનાવવા હોય તો મગને બોઇલ કરીને પછી જ મસાલા એડ કરવાના અને મગને રેડી કરવાના. તો મગ આપણા રેડી છે. તો કોથમીર એડ કરીને એને ગરમા ગરમ સર્વ કરવાના. તો ગરમા ગરમ બામણિયા મગને સર્વ કરતી વખતે ઉપરથી થોડું કાચું તેલ એડ કરવાનું. એની ઉપર લીંબુનો રસ એડ કરવાનો. કાઠિયાવાડી કેરીનું અથાણું અને નાના કાંદાને મુક્કી મારીને ખાવાની ખૂબ જ મજા આવે છે. અને જો મગ થોડા બચી જાય તો બીજે દિવસે મગમાં ફાઇનલી ચોપ કોબીજ, કાંદા, ટામેટાં એડ કરીને સલાડ બનાવીને પણ ખાઈ શકાય. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.